એકવાર એક ઘરમાં પતિ પત્ની વચ્ચે ઝઘડો થયો. બંને એકબીજાથી રિસાઈને અલગ અલગ રૂમમાં જતા રહ્યા. એ જ વખતે એમનો 8 વર્ષનો નાનો દીકરો સ્કૂલેથી ઘરે પાછો આવ્યો. એણે પોતાની માતાને કહ્યું કે મમ્મી, આજે હું જ્યારે સ્કૂલેથી પાછો આવતો હતો ત્યારે હું મારા મિત્રના ઘરે ગયો હતો, પણ મારા મિત્રનું ઘર તો બહુ નાનું છે. એમાં નથી ટીવી, નથી પલંગ, નથી ફર્નિચર. મમ્મી, આપણું ઘર તો કેટલું મોટું છે. આપણા ઘરમાં બધું જ છે, ટીવી, ફર્નિચર, કબાટ, કપડાં, આપણા ઘરમાં બધું જ છે નહીં? આવું જ્યારે કહ્યું ત્યારે એની માતા કહે છે, દીકરા, આપણા ઘરમાં બધું જ છે, પણ આપણા ઘરમાં શાંતિ નથી. આટલું કહીને એની મમ્મી બીજા રૂમમાં જતી રહી. બાળકના મનમાં વિચાર આવ્યો કે આપણા ઘરમાં શાંતિ નથી તો મારે શાંતિ લાવવી પડશે. બાળકના મનમાં એવું હતું કે શાંતિ એ કોઈ પદાર્થ કે વસ્તુનું નામ છે. બાળકને એના પિતાએ ખિસ્સા ખર્ચી માટે 10 રૂપિયા આપ્યા હતા. એ 10 રૂપિયાના ખિસ્સામાં હતા એટલે બાળક શાંતિ ખરીદવા માટે બજારમાં ગયો. એ બાળકે એક કરિયાણાની દુકાનમાં જઈને દુકાનદારને પૂછ્યું કે તમે શાંતિ વેચો છો? દુકાનદારે કહ્યું, ના, અમે દાળ, ચોખા, મીઠું, ખાંડ વગેરે વેચીએ છીએ, શાંતિ અમે વેચતા નથી, અમારે ત્યાં શાંતિ છે જ નહીં. એ છોકરો બીજી દુકાનમાં ગયો. ત્યાં ફળ અને શાકભાજી વેચનાર દુકાનદારને એણે પૂછ્યું કે શું તમે શાંતિ રાખો છો? એણે પણ ના પાડી અને એમ કહ્યું કે શાંતિ તો બહુ મોંઘી વસ્તુ છે. એટલે બાળક એ સોનીની દુકાનમાં ગયો. ત્યાં સોના ચાંદીના ઘરેણાં જોઈને પૂછ્યું કે તમે અહીંયા શાંતિ વેચો છો? એણે પણ ના પાડી. બાળક શાંતિની શોધમાં આગળ ગયું ત્યારે એણે એક મંદિર જોયું. એ મંદિરમાં પ્રવેશ્યો. ત્યાં એક સંત મહાત્માના એને દર્શન થયા. એણે સંતને જઈને પૂછ્યું કે સ્વામીજી, તમે અહીંયા શાંતિ રાખો છો અને લોકોને તમે શાંતિ આપો છો? ત્યારે સંતે કહ્યું કે હા બેટા, અહીં તો ઢગલાબંધ શાંતિ છે અને જે આવે એને શાંતિ મળે છે. બાળકને બહુ આનંદ થયો. એણે કહ્યું કે તો સ્વામીજી, મને શાંતિ ખરીદવી છે, મને આપો ને. ત્યારે સંતે કહ્યું કે કેટલી શાંતિ જોઈએ? એણે કહ્યું કે બસ 1 કિલો જોઈએ. સંત મહાત્માએ કહ્યું કે અમે રિટેલમાં નથી વેચતા, અમે હોલસેલમાં વેચીએ છીએ. બાળકે કહ્યું, હોલસેલમાં? એટલા બધા પૈસા તો મારી પાસે નથી. સંતે કહ્યું, શાંતિ પૈસાથી મળતી નથી, એના માટે કંઈક બીજું આપવું પડતું હોય છે. બાળકે આશ્ચર્યચકિત થઈને પૂછ્યું કે શાંતિ મેળવવા માટે સામે શું આપવું પડે? ત્યારે સંત મહાત્માએ કહ્યું, સમય આપવો પડે, ભગવાનને સમય આપવો પડે. અહીં મંદિરમાં આવીએ, દર્શન કરીએ, પ્રાર્થના કરીએ તો ભગવાન આપણને શાંતિ આપે. બાળકે પૂછ્યું, તો પછી એનો મતલબ એમ કે મારે રોજ અહીંયા આવીને ભગવાન પાસે બેસીને ભગવાનને સમય આપવો પડે?
ત્યારે સંત મહાત્માએ કહ્યું કે તમને જ્યારે અનુકૂળતા હોય ત્યારે ભગવાન પાસે આવીને તમે સમય આપો, સત્સંગ, ભક્તિ, સેવા કરો તો તમને શાંતિ મળે. અને આ જ ભગવાન તમારા ઘરમાં, ઘર મંદિરમાં વિરાજમાન છે. ત્યાં તમે બધા જ પરિવારના સભ્યો ભગવાનને સમય આપો, આરતી, પૂજા, થાળ વગેરે કરો તો તમને ઘરમાં પણ શાંતિનો અનુભવ થશે. આ સાંભળી બાળક બહુ ખુશ થઈ ગયો અને ઘરે જઈને એના મમ્મીને કહ્યું, મમ્મી, આપણા ઘરમાં હવે શાંતિ આવી જશે, પણ આપણે એની સામે કંઈક આપવું પડશે. એની માતાને આશ્ચર્ય થયું. એની માતાએ પૂછ્યું કે શું આપવું પડે? બાળક પોતાની મમ્મીનો હાથ પકડીને ઘર મંદિર આગળ લઈ ગયો અને કહ્યું કે આપણે જો ભગવાનને સમય આપીશું તો ભગવાન આપણને સામે શાંતિ ચોક્કસ આપશે. આ સાંભળીને એની માતાની આંખમાં આંસુ આવી ગયા કે બાળકની વાત સાચી છે. આપણે ટીવી આગળ સમય આપીએ છીએ, મોબાઈલમાં વાત કરતા કોઈક માણસને સમય આપીએ છીએ, પરંતુ આપણે ઘર મંદિર આગળ કેટલો સમય આપીએ છીએ? પછી એ પરિવારના સભ્યોએ નક્કી કર્યું કે રોજ ઘર મંદિર આગળ સમય આપવો અને એમ કરતાં કરતાં ઘરમાં શાંતિનું વાતાવરણ સ્થપાઈ ગયું. મિત્રો, આપણા જીવનની અંદર પણ આપણને ઘણીવાર આવો અનુભવ થાય છે. આપણા બધાના ઘરમાં ઘર મંદિર છે જ, એમાં સાક્ષાત ભગવાન વિરાજમાન છે. તો ઘરના પ્રત્યેક સભ્યો જો ભેગા થઈને એ ઘર મંદિર આગળ બેસી ઠાકોરજીની આરતી કરે, થાળ કરે, શાસ્ત્રોનું વાંચન કરે, ઘર સભા કરે, જેટલો સમય ભગવાનને આપે તો ભગવાનની કૃપાથી શાંતિની સ્થાપના પણ થશે જ. આપણે ઘર મંદિર રાખીએ છીએ, પરંતુ ઘણીવાર બહુ જ ઓછો સમય આપતા હોઈએ છીએ. તો વ્યક્તિગત રીતે અને સામૂહિક રીતે આપણે જ્યારે ઘર મંદિરમાં વિરાજમાન ભગવાનને સમય આપીશું તો ભગવાન આપણને ચોક્કસ સામે શાંતિ આપશે જ. ઘરમાં અખંડ શાંતિનો અનુભવ થશે. ભગવાનને પ્રાર્થના કરીએ કે આપણને ભગવાન સદબુદ્ધિ, સદપ્રેરણા આપે, આપણા જીવનમાં સત્સંગ ભક્તિ દ્રઢ થાય અને ઘરમાં સુખ શાંતિની સ્થાપના થાય.